હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. શું તમને ખબર છે, તડકા છાયાનો છુંદો આપણે જે આખું વરસ માટે બનાવતા હોઈએ છીએ એ તડકામાં મૂક્યા વગર પણ ફક્ત દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જતો હોય છે અને આખું વરસ લાલ ચટક અને એટલો સરસ ટેસ્ટમાં પણ એવો જ રહેતો હોય છે. તો હું આજે તમને ઇન્સ્ટન્ટ કેરીના છુંદાની રેસીપી આપીશ. આ છુંદો ફક્ત ને ફક્ત પંદર મિનિટમાં ઇન્સ્ટન્ટ બની જશે. તમારે તડકા કે છાંયડામાં મૂકવાની ઝંઝટ કર્યા વગર બનશે. તો ઇન્સ્ટન્ટ કેરીનો છુંદો બનાવવા માટે અહીંયા મેં એક મોટી રાજાપુરી કેરી લીધેલી છે. આ કેરી સાતસો ગ્રામની છે. તમારે જેટલો છુંદો બનાવવાનો હોય એ રીતે તમે ક્વોન્ટિટી લઈ શકો છો. પણ છુંદો બનાવતી વખતે કેરી એકદમ લીલી લેવાની, જરાય પાકી કેરી નથી લેવાની અને કેરીમાં કોઈ પણ ડાઘ ના હોવા જોઈએ. હાથની મદદથી પ્રેસ કરીએ તો જરાય કેરીમાં દબાવીએ જ્યારે ત્યારે કેરી પોચી ના હોવી જોઈએ, એકદમ કઠણ હોવી જોઈએ. તો આ રીતે એકદમ લીલી કેરી લઈને એકથી બે વખત સારી રીતે મેં ધોઈ લીધી છે અને કોરી કરીને એની છાલને કાઢી દીધી છે. હવે આપણે કોઈ પણ ઘરમાં રહેલા ગ્રેટરની મદદથી એને ગ્રેટ કરવાનું છે. હું એકદમ પતલી અને ઝીણી છાલનો છુંદો બનાવું છું. જો તમે મોટો છુંદો બનાવવાના હોય તો મોટા ગ્રેટરવાળી ખમણીથી ગ્રેટ કરી શકો છો, પણ આ રીતે જે નાના ગ્રેટરવાળી ખમણીથી ગ્રેટ કરશો ને તો છુંદો તરત જ સરસ રીતે કેરી મેલ્ટ થશે અને ટેસ્ટ પણ સારો આવશે, લુક સરસ આવશે. તો કેરીને સારી રીતે ખમણી લઈશું અને એના ગોટલાનો ભાગ આપણે કાઢી દઈશું. તો અહીંયા મેં બધી જ કેરીને આ રીતે ખમણી દીધેલી છે, એના ગોટલાનો ભાગ કાઢી દીધો છે. આ રાજાપુરી કેરી વધારે પડતી ખાટી નથી હોતી. જો તમે દેશી કે બીજી કોઈ કેરી લેશો તો એ બહુ જ ખાટી હોય છે. તો એને થોડી વાર મીઠું નાખીને રહેવા દેવાની અને એનું પાણી કાઢી લેવાનું, જેથી એની ખટાશ છે એ વધારે પડતી ના રહે અને આપણે ખાંડ ઓછી નાખવી પડે. તો હવે અહીંયા મેં પાણી નથી કાઢ્યું, કેમ કે આ કેરી વધારે ખાટી નથી. એક પેનની અંદર આપણે કેરીને એડ કરી લઈશું અને સાતસો ગ્રામ કેરી છે તો હું અહીંયા ત્રણસો ગ્રામ ખાંડ એડ કરી રહી છું. જો તમે વધારે પડતું સ્વીટ ખાતા હોય તો ચારસોથી પાંચસો ગ્રામ પણ ખાંડ એડ કરી શકો છો અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યાં સુધી ખાંડ પીગળી ના જાય કેરીની સાથે ત્યાં સુધી એને ગેસ પર નથી મૂકવાનું. તો બસ આ રીતે કેરી અને ખાંડને એકથી બે વખત સરસ રીતે બેથી ત્રણ મિનિટ હલાવી લઈશું અને એકદમ સારી રીતે આ રીતે પ્રેસ કરીને મૂકી દેવાનું છે, જેથી ખાંડનું પાણી થઈ જશે અને ઓગળી જશે. ખાંડ ઓગળતા વધારે ટાઈમ નથી લાગતો, ફક્ત પાંચ મિનિટમાં જ સરસ રીતે પીગળી જશે. અને જો તમે ડાયરેક્ટ ખાંડ નાખીને તરત જ ગેસ ઉપર મૂકીને હલાવવા માંડશો ને તો ખાંડ અમુક અમુક આખી રહી જશે, ખાંડના ક્રિસ્ટલ થઈ જશે અને એ છુંદો તમારો બગડી જશે. તો જોઈ શકો છો, ફક્ત પાંચ મિનિટની અંદર એટલું સરસ ખાંડનું પાણી થઈ ગયું છે અને જોઈ શકો છો કેરી અને ખાંડનું બધું જ પાણી આ રીતે સરસ થઈ ગયું છે અને ખાંડ નેવું ટકાથી સો ટકા જેટલી સરસ રીતે ઓગળી પણ ગઈ છે. તો આ રીતની ખાંડ આપણે ઓગાળવી ખૂબ જ જરૂરી છે અને હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોશો ને તો ખાંડ એકદમ નાની અને એકદમ ઝીણી દેખાશે, ખાંડ વધારે પડતી મેલ્ટ થઈ ગઈ છે.
હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરીને હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી હાઈ ગેસની ફ્લેમ પર સતત હલાવશો તો સાતથી આઠ મિનિટ અને લો ગેસની ફ્લેમ પર દસથી બાર મિનિટમાં એકદમ સરસ રીતે આ રીતે એક તાર જેટલી ચાસણી થઈ જશે. આપણે આમાં કોઈ તાર નથી કરવાનો, પણ આ રીતે તમે કરશો ને તો એક તાર થશે અને સહેજ તૂટવા લાગશે, એટલું જ આપણે રાખવાનું છે, નહીંતર જે રસો છે એ વધારે ઘટ થઈ જશે. તો અહીંયા હું થોડો વધારે રસો રાખી રહી છું, એટલે આપણે ચાસણી વધુ નથી કરવાની. થોડું એવું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ તરત જ બંધ કરી લઈશું. મારે આ પ્રોસેસ કરતાં લગભગ સાતથી આઠ મિનિટનો ટાઈમ લાગ્યો છે. ગેસની ફ્લેમ હાઈ કરશો તો સતત હલાવતા રહેવાનું, જેથી કેરી છે એ અંદર એકદમ સરસ રીતે પોચી પણ થઈ જશે અને આ રીતે ખાંડની ચાસણી થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને ઠંડુ થવા દઈશું. મિશ્રણ સારી રીતે ઠંડુ થઈ જાય એટલે એની અંદર એકથી બે ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરીશું. જો તમે તીખાશ પ્રમાણે જેટલું તમારે એડ કરવું એટલું કરી શકો. અને આ કેરીનો છુંદો કે કેરીનો મુરબ્બો તમે એમનેમ પણ તમે ખાઈ શકો છો, કોઈ મસાલા એડ કર્યા વગર પણ. અને ડ્રાયફ્રૂટ પણ તમે આની અંદર એડ કરી શકો છો. મેં અહીંયા બે તજના ટુકડા, ચારથી પાંચ આખા લવિંગ, ત્રણથી ચાર મરી અને તજનો થોડો એવો અહીંયા મેં પાવડર લીધો છે, એને પણ એડ કરી લઈશું, જેથી એની ફ્લેવર, ટેસ્ટ અને સુગંધ સરસ આવે. અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. બસ, બીજું કંઈ જ મેં અહીંયા એડ નથી કર્યું.
ગરમમાં નાખો ને તો મરચું હોય ને કાળું થઈ જાય.
ઘરના જ Ingredients, ઘરના મસાલા નાખીને જ આ છુંદો બનાવ્યો છે. અને તમે જે રીતે જોયું એમ ફક્ત દસ મિનિટની અંદર છુંદો તૈયાર છે.
એ ઓલો જૂના લઈ લે ને છેલ્લે.
એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે છુંદો બનાવો છો ત્યારે પેન તમારી ભીની ના હોવું જોઈએ. જે પણ વાસણમાં બનાવો છો એ પાણીવાળું ના હોવું જોઈએ. જે ચમચાથી તમે છુંદાને હલાવો છો એ પણ પાણી વગરનો હોવો જોઈએ. જો આની અંદર થોડું પણ એકથી બે ટીપા પાણી ગયું ને તો તમારો છુંદો બગડી જશે. બસ આ વાતનું જ ખાસ ધ્યાન રાખવાનું. અને છુંદો બનાવતી વખતે છેક સુધી આ પ્રોસેસમાં ઢાંકણ નથી ઢાંકવાનું, નહીંતર એનું પાણી થશે તો છુંદો તમારો બગડી જશે. બસ આ બેથી ત્રણ ટિપ્સનું ધ્યાન રાખ્યું ને તો ઇન્સ્ટન્ટ છુંદો તૈયાર છે. એરટાઈટ કાચની બોટલમાં ભરીને સ્ટોર કરી શકશો. અને હું મારો ગયા વર્ષનો છુંદો તમને બતાવું છું. તમે જોઈ શકો છો થોડો છુંદો મારો વધેલો છે. એ છુંદો પણ આ રીતે જ મેં બનાવેલો અને એકદમ લાલ ચટક અને ખરેખર એટલો સરસ છે, આપણે તડકા છાયામાં મૂકીએ છીએ ને એવો જ ટેસ્ટ છે. જો મારી પર ટ્રસ્ટ હોય તો જરૂરથી એક વખત મારી આ રીતે રેસીપી ટ્રાય કરજો. ફક્ત પંદર મિનિટમાં બની જશે. અને આખું વરસ મેં આ છુંદો ફ્રીઝમાં પણ નથી રાખ્યો, બહાર જ સ્ટોર કરેલો છે, તો પણ તમે રિઝલ્ટ જોઈ શકો છો. એક વરસ પછી પણ આ છુંદો એવો જ લાલ ચટક અને એટલો રસીલો તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો. Thank you for watching.